વિદેશ જવાની હોડમાં યુવાનો લાખો રૂપિયા ખર્ચી નાખે છે અને આ જ વાતનો ફાયદો કેટલાક ગઠિયાઓ ઉઠાવતા હોય છે. અમદાવાદના પૂર્વ વિસ્તારમાં કંઈક આ જ પ્રકારની ઘટના બની છે, જ્યાં યુકેના વર્ક વિઝા આપવાના નામે યુવાનો સાથે થઈ છે કરોડો રૂપિયાની છેતરપિંડી.
વિદેશ જવાની ઈચ્છા રાખવી ખોટી વાત નથી, પરંતુ વિદેશ જવાની ઘેલછા ન રાખવી જોઈએ, કારણ કે તમારી આ ઘેલછા તમને જ ભારે પડી શકે છે. કેટલાક યુવાનો તો કોઈ પણ ભોગે વિદેશ જવા માંગતા હોય છે. વિદેશનું આવું વળગણ કેટલું મોંઘું સાબિત થઈ શકે છે તેના અનેક દાખલા આપણી આસપાસ બનતા હોય છે. વિદેશના સપના જોતા યુવાનોની આંખો ઉઘાડતો વધુ એક કિસ્સો બન્યો છે અમદાવાદમાં. વિદેશ જવાના સપના જોતા યુવાનો સાવધાન, તમારી ઘેલછાનો ભેજાબાજો ઉઠાવશે ફાયદો. અમદાવાદમાં વિદેશ મોકલવાના નામે છેતરપિંડી, રૂપિયા પડાવી છેતરપિંડી કરનારા સકંજામાં. અમદાવાદના રામોલ પોલીસ સ્ટેશનમાં દેખાતા આ બંને ચહેરાને જરા ધ્યાનથી જુઓ. શું આ બંનેમાંથી કોઈ શખ્સે તમને વિદેશ મોકલવાના સપના બતાવ્યા છે? ચપટીમાં વિદેશ મોકલી દઈશું તેમ કહી શું તમારી પાસેથી પણ લાખો રૂપિયા લીધા છે? વિદેશમાં વર્ક પરમિટના નામે કાગળિયા કરી શું તમને પણ વિશ્વાસ અપાવ્યો છે? જો હા, તો જરા ધ્યાનથી સાંભળો. આ બંને શખ્સ એક નંબરના ફ્રોડ છે, જેણે તમારા સપના સાથે રમત રમી છે અને રૂપિયા પણ પડાવ્યા છે. લોકોને વિદેશ મોકલવાના સપના બતાવી રૂપિયા એંઠનાર આરોપીઓનું નામ મયંક પટેલ અને વિષ્ણુ પટેલ છે, જેમની વસ્ત્રાલ વિસ્તારમાં ઓફિસ આવેલી છે. આ બંને વિરુદ્ધ રામોલ પોલીસ સ્ટેશનમાં બે અલગ અલગ ફરિયાદ નોંધાતા તેમની ધરપકડ કરવામાં આવી છે.
માં અલગ અલગ કંપનીઓ હોય છે, તો એમાં જોબ ઓફર લેવાનો હોય છે, તો એના ઓફર લેટર જે છે એ પોતાના લેપટોપની અંદર એણે ડુપ્લિકેટ બનાવેલા અને એનો ખરા દસ્તાવેજ તરીકે ઉપયોગ કરેલો છે. અને વિદ્યાર્થીઓ જે અહીંથી ફોરેન જવા માંગતા હતા એમને વિશ્વાસમાં લઈ અને એ ડોક્યુમેન્ટને એમને કન્ફર્મેશન આવેલો છે એવું જણાવી એના જે પૈસા થતા હતા એ પોતાના બેંક એકાઉન્ટ, મયંક ઓઝા કરીને જે છે આરોપી, એમના બેંક એકાઉન્ટની અંદર અંદાજે 1 કરોડથી વધારે અમાઉન્ટ ડિપોઝિટ કરાવી અને ફ્રોડ કરેલો છે. આવી રીતે
અત્યાર સુધી કોણ કોણ પકડાયા છે સર ત્રણમાંથી?
અત્યારે ત્રણમાંથી મયંક ઓઝા અને વિષ્ણુ પટેલ બે આરોપી પકડાયા છે અને હાલ નીરવ રાવલ એ વોન્ટેડ છે.
યુકેના વર્ક પરમિટ વિઝાની આપી હતી લાલચ.
ચાર યુવક પાસેથી રૂપિયા 86 લાખ પડાવ્યાનો આરોપ. મયંક અને વિષ્ણુ સાથે નીરવ રાવલ નામનો ત્રીજો આરોપી પણ આ ગુનામાં સામેલ છે, જેમની વસ્ત્રાલ વિસ્તારના રાધે ચેમ્બરમાં આર્ક્સ વર્લ્ડ વાઇડ નામની ઓફિસ છે, જ્યાં પાસપોર્ટ, વિઝા, વર્ક પરમિટ સહિતના કામો કરી આપવાનું કહી રૂપિયા પડાવવાનો ખેલ ચાલતો હતો. રામોલમાં રહેતા મન બ્રહ્મભટ્ટ નામના યુવકને આવી રીતે ફસાવ્યો હતો. ફરિયાદી યુવકને યુકેના સ્ટુડન્ટ અને વર્ક વિઝાની લાલચ આપી હતી. તેની પ્રોસેસના ખોટા લેટર આપી 30 લાખ રૂપિયા પડાવ્યા હતા. તેની જેમ ધ્રુવ બારોટ, યજ્ઞેશ પટેલ અને જીગર પટેલને પણ ચૂનો લગાવ્યો છે. આ સિવાય પાર્થ પટેલ નામના યુવકને યુકે, ઓસ્ટ્રેલિયા અને યુરોપના વર્ક વિઝાની લાલચ આપી હતી. આવી રીતે કુલ 8 લોકો પાસેથી 97 લાખ રૂપિયા પડાવ્યા હતા. વિશ્વાસ અપાવવા નકલી પેપર વર્ક પણ કર્યું હતું. જો કે ઘણો સમય વીત્યા પછી પણ વિઝા ન આવતા આરોપીઓ અલગ અલગ બહાના આપતા હતા. થોડા સમય અગાઉ ફોન અને ઓફિસ બંધ કરી આરોપીઓ ફરાર થઈ ગયા હતા, જેથી ભોગ બનનાર યુવકોએ ફરિયાદ નોંધાવતા મયંક અને વિષ્ણુને ઝડપી લેવાયા છે અને નીરવની શોધખોળ ચાલુ છે.
એ મુખ્ય આરોપી નીરવ રાવલ જે છે એ આ સમગ્ર જે કાંડ છે એનો કરતા ધરતા છે. એ જ્યારે પકડમાં આવશે, એની તપાસ ચાલુ છે, ત્યારે આપણને હકીકત જાહેર થશે. રિલેશનથી એ લોકોના ટચમાં આવેલા છે. ભૂતકાળમાં જે ફરિયાદીઓ છે એના કોઈ રિલેટિવ, એના મિત્ર સર્કલમાં જે કોઈ લોકો હોય એમણે આની પાસે ભૂતકાળમાં કામ કરેલું છે અને ફોરેન ગયેલા પણ છે. તો એના રેફરન્સથી જે ફરિયાદીઓ છે એ આમની સાથે આવેલા હતા અને પછી જે કંઈ બનાવ બનેલા હોય, જે કંઈ ઘટનાઓ ઘટેલી હોય એ આપણને નીરવ રાવલની ધરપકડ થયા પછી જાહેર થશે. એના આધારે આ લોકો સાથે ફ્રોડ થયેલું છે.
આ ગુનાનો માસ્ટરમાઇન્ડ નીરવ રાવલ છે, તે હાલ ફરાર છે. ઓફિસ ખોલી વિદેશ જવા માંગતા લોકોને ટાર્ગેટ કરી છેલ્લા 6 મહિનાથી આરોપીઓ રૂપિયા એંઠતા હતા. પોલીસ તપાસમાં હાલ તો માત્ર 8 યુવક સાથે જ છેતરપિંડી થયાનું ખુલ્યું છે, પરંતુ 6 મહિનાના ગાળામાં અનેક લોકોને ચૂનો લગાવ્યો હોવાનું અનુમાન છે. મુખ્ય આરોપીની ધરપકડ બાદ આ કેસમાં મોટા ખુલાસા થશે. Kalpin Trivedi, Gujarat first, Ahmedabad.